રામ રામ આયેંગે એમ ગાવ. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર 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 મહાદેવ શંભુ. શિવાંશના બોલતો હર હર મહાદેવ શંભુ બોલતો, એમ ન બોલાય, સરખું બોલાય. અને સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બધાને આવી ગયું જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર બીજી વાર. અને અત્યારે હું શિવાંશ અહીંયા બેઠા છે. શિવાંશ એના રમકડાથી રમે છે અને હું બાજુમાં બેઠી હતી, તો બસ વિડીયો ઉતારી લઈ. અને શિવાંશ કંઈક બોલશે કદાચ, બોલતો લાઈક કરો, પછી ચારા ન કરાય, મનમાં બોલે, શેર કરો. જોરથી બોલતો, કેમ બોલાય?
લાઈક
જોરથી જોરથી, એમ નહીં, જોરથી, આમાં નથી સંભળાતું. પછી આમ હોય ને, આમ કરવાનું કેમ હોય?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો કરજો આટલું અને અમને સપોર્ટ કરજો. અને તો આજનો વિડીયો એવો કંઈક છે, જે ઓલું આ રામ ભગવાનની આ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી, તો એના માટે કળશ ઘરે ઘરે ફરતો હતો ને, તો એ કળશ અમારા ઘરે પણ આવ્યો હતો, તો એનો વિડીયો જઈ ઉતારેલ હતો.
હા
અને હા, શું કરવાનું? હા, તો એનો વિડીયો ઉતારેલો હતો, તો એ આજે આવે છે. થોડુંક લેટ પણ થઈ જાય છે શિવાંશના કારણે, કેમ કે શિવાંશ મોબાઈલ ઝટી લે એટલે.
મમ્મી, મારો રેસીપી.
તારું જેસીબી. શિવાંશે બધા રમકડા એના તોડી નાખ્યા, એકેય સાજા નથી રહ્યા. તે તારા રમકડા તોડી નાખ્યા ને? હે, કેમ?
હમ
અને તને કોણ હેરાન કરે? તને કોણ હેરાન કરે?
મમ્મા તો મને સીજાય બાલાપા.
હે હે હે,
બાલાપા છે.
શું
મારે તો કોઈ થઈ જાય.
તને કોઈ ખીજાય? મને મમ્મા ખીજાય એમ કે. તને કોણ ખીજાય?
હમ
તને કોણ ખીજાય?
આ બાર.
હાલ બહાર જાય, એક જ આવડે, હાલ બહાર જાય, હાલ બહાર જાય, બસ. પછી બહાર જાય ને તો અંદર પાછો આવતો નથી, પણ લઈ જાય ક્યારેક ક્યારેક જવાય, પણ અત્યારે ન જવાય, અંધારું થઈ ગયું છે એટલે, કેમ કે બહાર ફૂલ મચ્છર હોય એટલે. અને બસ, તો અત્યારે બેઠા છીએ અને જમવાને થોડીક વાર પછી પાછું ચાલુ કરશું, પછી જમશું, પછી સૂઈ જાશું. તો ત્યાં સુધીમાં તમે આ રામ ભગવાનનો વિડીયો જોઈ લ્યો. રામ આયેંગે. હે શિવાંશ, રામ આયેંગે એવું ગાવાનું ને?
હમ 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 મામા
ગાતો.
રામ રામ આયેંગે એમ ગાવાનું?
હા.
કેમ ગાવાનું? બોલો, આમ બોલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
<laughs> બોલ તો સરખું બોલ, જય શ્રી રામ.
બધું નાખો.
બધું નાખસ?
હા.
જય શ્રી રામ. તો અત્યારે ઈ એના રમકડાના રમવાના મૂડમાં છે, તો એને રમવા દો. અને બસ, તો વિડીયો ફટાફટથી જોઈ લ્યો અને કેવો લાગે એ કમેન્ટમાં કહેજો. સારો લાગે તો શિવાંશે કીધું એમ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફટાફટથી જોઈ લ્યો.
આવી ગયા ઓલા બેન ક્યાં? ઓલા બેન ક્યાં? આ ફોટા વાળા બેન આવી ગયા? હારું હાલો, હવે આવતા રહ્યો અંદર.
અમે દીવા પ્રગટાવી દિવાળી મનાવીશું.
કળશ કરવો હોય તો
જા જશે જશે.
હાલે લકી.
એના તે જે જે કરી આવો બાપ દીકરા. હા, તારે રમવા તારે રમવાની તૈયારી.
મમ્મી એને મને મને કેમ?
જે જે.
નીચે નમો, નીચે નમો. નીચે રાખી દો.